છોટાઉદેપુર જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા ઓરસંગ હોસ્પિટલ ખાતે મા રમાબાઈ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પ યોજાયો. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના ધર્મપત્ની ત્યાગમૂર્તિ માતાશ્રી રમાબાઈ આંબેડકરજીની તારીખ સાત ફેબ્રુઆરી આજરોજ જન્મજયંતિ નિમિત્તે ગુજરાતના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગર ખાતે ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચો અને ડોક્ટર સેલના સંયુક્ત ઉપક્રમે મહિલાઓને લગતા રોગ અને તેના નિદાન માટે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આ કરાયેલ આદેશ અનુસાર છોટાઉદેપુર અનુજાતિ મોરચા અને ડોક્ટર સેલ દ્વારા આજરોજ સાત ફેબ્રુઆરીએ ફતેપુરા સ્થિત ઓરસંગ હોસ્પિટલ ખાતે મા રમાબાઈ આંબેડકરજીના જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લાની મહિલાઓ માટે મફત નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા મેડિકલ કેમ્પમાં ઉપસ્થિત મહાનુભાવોને જિલ્લા અનુસૂચિત જાતિ મોરચો તથા જિલ્લા મેડિકલ સેલના હોદ્દેદારો દ્વારા પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ મા રમાબાઈ તેમજ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી મહિલા મેડિકલ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લા અધ્યક્ષ ઉપેન્દ્રભાઈ રાઠવાના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મફત નિદાન સારવાર કેમ્પનો મુખ્ય ઉદ્દેશ મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો હોવાનું છોટાઉદેપુર જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા અધ્યક્ષ અશોકભાઈ તથા જિલ્લા ચિકિત્સક સેલના ડોક્ટર સ્નેહલભાઈ રાઠવાએ જણાવ્યું હતું. આ કેમ્પમાં મહિલાઓ માટેના નિષ્ણાંત તબીબો દ્વારા મહિલાઓનો મફત નિદાન સારવાર કરવામાં આવી. આ પ્રસંગે શહેર તાલુકાની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે મહામંત્રી વિજયભાઈ કાપડિયા, છોટાઉદેપુર જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સજ્જનબેન રાજપૂત, જિલ્લા જીઆરડી કમાન્ડર લીલાબેન રાઠવા તેમજ તાલુકા શહેર જિલ્લા ભાજપ મહિલા સેલની બહેનો, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ધોબી, છોટાઉદેપુર તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા તેમજ છોટાઉદેપુર જિલ્લા અનુસૂચિત જાતિ મોરચો તથા જિલ્લા મેડિકલ સેલના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તથા ડોક્ટર સેલ દ્વારા સમગ્ર ગુજરાતમાં એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજે અહીંયા છોટાઉદેપુર ઓરસંગ હોસ્પિટલ ખાતે આ સુંદર આયોજન કરેલું છે. અહીંયા મોટી સંખ્યામાં આ બહેનો આજે લાભ લેવાની છે, ત્યારે આજે અહીંયા તાલુકા જિલ્લાથી લઈ અને નીચેના સરપંચ સુધીના સભ્યો અહીંયા હાજર છે અને મોટી સંખ્યામાં બહેનો જે આજે મા રમાબાઈ જે એમની જન્મજયંતિ છે, બાબા સાહેબ આપણા બંધારણના ઘડવૈયા, એમની પત્ની, એમનો આજે જન્મજયંતિ છે, ત્યારે આ ઉપક્રમે આ કાર્યક્રમ રાખેલ છે અને અહીંયા મોટી સંખ્યામાં બહેનો લાભ લેવાની છે. ત્યારે આજે આ છોટાઉદેપુર જિલ્લાને પણ અભિનંદન આપું કે આટલી મોટી સંખ્યામાં અહીંયા બહેનો આ કેમ્પનો લાભ લેવાની છે. સની સ્વામી, પ્રદેશ કારોબારી, લોકસભા પ્રભારી, છોટાઉદેપુર.